ઓએનજીસી મહેસાણાની મિટિંગમાં ખેડૂતોને માત્ર ચ્યુઇંગમ પકડાવી. મહેસાણા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને ઓએનજીસી મહેસાણાના એસેટ મેનેજર શ્રી સહિત ઉચ્ચ અધિકારીઓએ ખેડૂતોની મુખ્ય સમસ્યાઓ પર કોઈ નક્કર હલ કરવાને બદલે માત્ર સુપરફિશિયલ વાતો કરીને સમય પસાર કર્યો. લાંબા સમયથી ખેડૂતોની જમીનો પર ઓએનજીસી હંગામી કબજો કરીને ટેલિકોમ કંપનીઓ તરફથી મળતા પ્રતિવર્ષ પ્રતિ વર્ગ મીટર રૂપિયા ત્રણસો એકસઠની સામે પ્રતિ વર્ષ પ્રતિ વર્ગ મીટર માત્ર રૂપિયા છત્રીસ પોઈન્ટ ચાલીસ જેટલું નજીવું ભાડું આપી ખેડૂતોનું શોષણ કરી રહ્યા. સાથે સાથે બંધારણના અનુચ્છેદ ત્રણસો એ અને ચૌદનું સ્પષ્ટ ઉલ્લંઘન કરીને ખેડૂતોના શોષણ સાથે સાથે સમાનતાના અધિકાર તોડાવવાના આક્ષેપ કર્યા. વધુમાં મિટિંગમાં અમદાવાદના મનુભાઈ ભરવાડના કેસમાં હાઈકોર્ટે ઓએનજીસીને રૂપિયા બાર હજાર પ્રતિ વર્ગ મીટર પ્રતિ વર્ષ ભાડું આપવાનો આદેશને ટાંકીને કહ્યું કે ઓએનજીસી સરકારી બજરંગ જમીનો માટે જંત્રીના પંદર ટકા મુજબ મબલક ભાડું આપતી હોય તો ખેડૂતોને પણ સરકાર તે જ પરિપત્ર મુજબ ભાડું આપવા માંગ કરવામાં આવી. અંતમાં ખેડૂત નેતા અલ્પેશ પટેલ દ્વારા ઓએનજીસી દ્વારા ખેડૂતોની કોઈ સમસ્યાઓનો સત્વરે ઉકેલ નહીં લાવવામાં આવે તો રાજ્ય સ્તરે ઉ- ઉગ્ર આંદોલન કરવા સાથે સાથે સુપ્રીમ કોર્ટમાં જનહિત અરજી દાખલ કરવાની ચીમકી આપવામાં આવી. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
જે કલેક્ટર કચેરીમાં જે ઓએનજીસીના લગતી જે મિટિંગ હતી, એનો ઉદ્દેશ ને એનું શું કાર્યવાહી છે?
આજે અ, ખેડૂતોની જે મિટિંગ હતી ઓએનજીસી અસરગ્રસ્ત ખેડૂતો માટે, અ, એમાં ઘણા બધા પ્રશ્નોની ચર્ચા થઈ કે ઓએનજીસી છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષોથી જમીનો અ, જે છે ઓએનજીસીએ હંગામી સંપાદન કરી છે અને ઘણા અ, એવા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે હંગામી સંપાદન કર્યા બાદ કે ઓએનજીસી આટલા ત્રીસથી ચાલીસ વર્ષોથી હંગામી સંપાદન કરે છે અને અ, કાયદાની જોગવાઈમાં જે એમને ત્રણ વર્ષ પછી કાયમી સંપાદન કરવું જે ખેડૂતો ઈચ્છતા હોય એમની, એ સિવાય જે અ, કા- જે બંધારણમાં જે સમાનતાનો અધિકાર છે, જો આપણે વાત કરીએ ટેલિકોમ ટાવર કંપનીઓની, તો ટેલિકોમ ટાવર કંપનીઓ ત્રણસો ને સાહીઠ રૂપિયા ભાડું આપે છે પ્રતિ ચોરસ મીટર અ, પ્રતિ વર્ષ અને ઓએનજીસી છત્રીસ રૂપિયા ને ચાલીસ પૈસા ભાડું આપે છે. એટલે આ દસ ગણો જે તફાવત છે ને, એક શોષણકારી તફાવત છે. તો ઓએનજીસીએ આ તફાવત દૂર કરવો જોઈએ અને સરકારે પણ આ બાબતે ધ્યાને લેવું જોઈએ કે આવું શોષણ ના થવું જોઈએ. ટેલિકોમ કંપનીઓ ઓએનજીસી કરતાં અડધો નફો કરે છે, ઘણો ઓછો નફો કરે છે. અને બીજી વાત કરીએ આપણે, એવું નથી કે ટાવરોની સંખ્યા ઓછી છે. ટાવર આખા દેશની અંદર આઠ લાખ તેર હજાર ટાવરો છે. બેઝ ટાવર છે ઓગણત્રીસ લાખ અડતાલીસ હજાર, નવેમ્બર બે હજાર ચોવીસનો આ આંકડો છે. એટલે ટેલિકોમ કંપનીઓએ પણ અસંખ્ય જમીનો લીધી છે બહુ મોટા પ્રમાણમાં, અને જો એ લોકો આટલું ભાડું આપે છે જે અત્યારે હાલ ખેડૂતોને ઓછો નફો કરવા છતાં, અને ઓએનજીસી તો મસ્ત મોટો નફો કરે છે, તો બી શોષણ કરે છે છત્રીસ રૂપિયા ચાલીસ પૈસા. વાત બીજી આપણે કરીએ તો હમણાં જે ગુજરાત માન્ય ગુજરાત હાઈકોર્ટે જે એક ચુકાદો આપ્યો, બાર હજાર રૂપિયા પ્રતિ ચોરસ મીટર પ્રતિ વર્ષ ભાડું ચૂકવવા માટેનો એક મનુભાઈ ભરવાડ કરીને ખેડૂત છે, એમને ચૂકવવાનો આદેશ કર્યો. આજે વાત કરીએ આપણે અહીંયા છત્રીસ રૂપિયાની વાત કરીએ ભાડાની અને કયો બાર હજાર રૂપિયા, તો એવું નથી ને કે અમદાવાદમાં મહેસાણા કરતાં ચારસો ગણી મોંઘી જમીનો છે. પણ જે વાત કરીએ કે જે જમીનનું જે યોગ્ય વળતર મળવું જોઈએ એની કિંમતો પ્રમાણે એ ઓએનજીસી આપવા માટે બિલકુલ નાકામ રહી છે. અને આજની મિટિંગમાં અમને માત્ર માત્ર કુણીએ ગોળ ચોપડ્યો છે. વાત કરીએ પાઇપલાઇનનો, તો પાઇપલાઇનો જે જમીનમાં નાખી છે એ એના કારણે જમીનની જે જે કિંમતો હોય એ ઘટી જતી હોય છે, તો ખેડૂતને જે આર્થિક નુકસાન પહોંચે છે એ માટે એવી જમીનોનું ભાડું ચાલુ કરવું જોઈએ. વાત કરીએ આપણે રોજગારની, તો અમે રજૂઆત કરી કે ઓએનજીસી જો પોલિસી મેટરમાં જો કાયદાની જોગવાઈમાં જો કાયમી નોકરી ના આપી શકે તો જે જે કોન્ટ્રાક્ટ ચાલે છે એની અંદર એ લોકો રિઝર્વેશન મૂકે ખેડૂતોના સંતાનો માટે, જે લેન્ડ લૂઝર છે એમના, અને એમની લાયકાત પ્રમાણે એમને નોકરી આપે. આવી અમારી એકદમ નિયમનો આધારિત ઠોસ રજૂઆત હોવા છતાં કોઈ પણ પ્રકારે કોઈ યોગ્ય નિકાલ આજની મિટિંગમાં થયો નથી અને માત્ર ને માત્ર મિટિંગમાં અમને ઓએનજીસીના અધિકારીઓ દ્વારા કુણીએ ગોળ ચોપડવામાં આવ્યો છે એ સ્પષ્ટ થઈ ગયું છે.
આજે મિટિંગમાં કોણ કોણ હાજર હતા?
ઓએનજીસી તરફથી ઓએનજીસીના એસેટ મેનેજર સાહેબશ્રી હાજર હતા અને માન્ય કલેક્ટર સાહેબ પણ હાજર હતા, માન્ય એડિશનલ કલેક્ટર સાહેબશ્રી પણ હાજર હતા, ઓએનજીસીના અન્ય અધિકારીઓ પણ હાજર હતા અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર હતા. આજે
હવે આગળ શું કરવા માંગો?
હવે આગળ જો ઓએનજીસી અમારી આ જે રજૂઆત છે એ નહીં સ્વીકારે તો અમે આંદોલન મોટા પાયે કરીશું. જરૂર લાગશે તો અમે જે જે ખેતરોમાં જે જમીનો જે જમીનોની અંદર જે તેલકુવા બનાવે છે ત્યાં આગળ અમે બેરિકેડ કરીશું, કારણ કે એ અવૈધ કબજો, જે ગેરકાયદેસર કબજો તો એમનો છે જ. જરૂર લાગશે તો અમે ગાંધીનગર સચિવાલય ખાતે પણ અમે ત્યાં ધરણા કરશું.
મહેસાણા બે હજાર અઢારથી જયશ્રીબેન વખતથી હાઈ કમિટી દ્વારા કાયમી સંપાદન મુદ્દા માટે હું બે હજાર અઢારથી લડું છું. ઓએનજીસી બે હજાર તેર પછી આ કાયદા મુજબ કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી, કાયમી મુદ્દો કરવા તૈયાર નથી. એટલે આ હલ માટે બેરિકેડ સિવાય મારો કોઈ ઉધાર નથી. એટલે મારે બેરિકેડ કરવા માટે હું સંમત છું અને તમામ ખેડૂતો જીજીએસ રોકવા માટે સંમત. ખેડૂતોની જાગૃત કરવા પડશે તો જ આનો નિકાલ આવશે. જય જવાન, જય કિસાન.
આજની મિટિંગનું શું થયું?
આજની મિટિંગમાં કોઈ કાર્યવાહી થઈ નથી અને લોલીપોપ આપી એડી સાહેબના મુદ્દે એડી સાહેબની મુલાકાત મેં આગળ કરી હતી, તે વેલ પાસા આપવા સંમત છે. એટલે તમામ ખેડૂત જાગૃત તો બધા તમામ વેલ પાસા આપવા તૈયાર થશે તો આ કાર્યવાહીનો હલ થશે.
આગળ તમે આગળ શું કરશો તમે?
જય.
નહીં કરો.
આગળ બેરિકેડ સિવાય કોઈ કાર્યવાહી કરવાના નથી. તમામ ખેડૂત જાગૃત કરી અને તમામ ખેડૂતો ભેગા થઈને બેરિકેડ કર્યા સિવાય આનો છૂટકો જ નથી સાહેબ.
જય.